જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તમારે પેલો કોકલો થેલી તોડી આય. બતાવો બતાવો.
જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હજુ ઘેર નહીં ગયા, ખેતરમાં અહીં કમ્પ્લીટ 11 વાગી ગયા છે. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેવાનું તમારે. કમ્પ્લીટ 11 વાગ્યાનો નજારો આવે છે મિત્રો. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, ચેનલને સપોર્ટ કરજો મિત્રો.
મિત્રો, આપણે ઘેર હેડ આવીએ અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
બટેકા.
જો બટેકા જોઈ લે, કોઈ નવા બટેકા હોય તો કોમેન્ટ.
તમને ગુલાબ બતાવું, ચાલો. અને ગુલાબ રોપી હોય મારા ઘરે અને બ્લોગમાં કન્ટિન્યુ.
મિત્રો, ચાલો તમને ગુલાબ બતાવો. મારા ઘેરે ગુલાબને ધોણા વાયા મિત્રો. આમ પોથો ગુલાબ પહેલી વાર રોપ્યું તો થઈ ગયું છે મિત્રો, અને બે ફૂલો આવી ગયા છે. અને બ્લોગમાં કન્ટેર બને રહેજો. આપણા ઘેર
બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. આપણે પાસ ખેતરમાં આવી ગયા છીએ અને વાગી ગયા 3 ઘેરથી આવતા આવતા. અત્યારે તો બાઇક લઈને આવી ગયા, અમને હેડીને આવ્યા હતા. 3 વાગ્યાનો નજારો જોઈ લે ગયો મિત્રો. અને આ બાઇક મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેવાનું છે. અને સપોર્ટ કરજો મિત્રો બ્લોગમાં અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. 3 વાગ્યાનો નજારો છે આવો અને આપણે ખેતરમાં આવી ગયા બાઈક લઈને. મિત્રો, કરજો. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. અને ચેનલ પર નવા તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને બતાવું છું હમ આવે મિત્રો, 3 વાગ્યાનો નજારો જોઈ લો, આવો છે મિત્રો 3 વાગ્યાનો નજારો. અને આપણા આ તો જોવા નદી ગધેડો આ તો મિત્રો, નદી આ તો ગધેડો જોવા હતા, પણ એ ગધેડા જતી રહ્યા છે. અને ગધેડો જતી રહ્યા મિત્રો. અને તમને પણ પાણી બતાવી દઉં, જોઈ લો પાણી, નદી મેસ્કો નદી. હા, આ હમ્મી બળદની ટોકી દેખાય મિત્રો. હા, મારા ખેતરના શેડે નદી છે મિત્રો. પાણી આવી કાંઈ મિક્સ વડે પાણી નદી માં. અને બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, સપોર્ટ કરજો મિત્રો ચેનલને.
આજે બ્લોગ બહુ મોટો બનાવવાનો છે. બપોરે નતો બતાવી ઘેરથી, પણ અત્યારે બતાવીશ ફરી કે કેવું છે. અને મળતી હગાર. મિત્રો, આપણે ખેતરમાં ઘેર જઈને મળીએ, તો આની બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ઘેર જઈને મળીએ, તો આની બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. મિત્રો, રોડ બને હે, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, આપણે ઘેર આવીને ફ્રેશ થઈ ગયા નહીં ને બ્લોગ એટલો પૂરો કરીએ. મિલતે બીજા બ્લોગમાં, તો અંધી જય માતાજી. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો.